શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ. પુષ્ટિ પ્રભાત. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી પ્રભુ ચરણે શરણે આવેલા જીવોનું અજ્ઞાન ત્રણ પ્રકારે દૂર કર્યું. જે ઉત્તમ જીવો હતા તેમને શરણે આવતા પહેલાં સાક્ષાત પુરુષોત્તમ સ્વરૂપના દર્શન કરાવી તેમનું અજ્ઞાન દૂર કર્યું. જે મધ્યમ કક્ષાના જીવો હતા તેમને શાસ્ત્ર જ્ઞાન આપી તેમનું અજ્ઞાન દૂર કર્યું. જે સામાન્ય કક્ષાના પુષ્ટિજીવો વંશ પરંપરાથી શરણે આવતા હતા તેઓ અજ્ઞાનવશ સ્થિતિમાં શરણ સ્વીકારતા હોવા છતાં તેમને ભક્તિ માર્ગનું જ્ઞાન કરાવી તેમનું અજ્ઞાન દૂર કર્યું. જીવ કર્મ માર્ગ કે જ્ઞાન માર્ગ ઉપર પોતાના સાધન અને શક્તિથી ચાલી શકે છે, પરંતુ ભક્તિ માર્ગમાં જીવ તેના સાધન કે શક્તિથી ચાલી શકતો નથી. ભક્તિ માર્ગનું જ્ઞાન પણ જીવ પોતાની બુદ્ધિથી પામી શકતો નથી. ભક્તિ માર્ગનું જ્ઞાન કેવળ શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી પ્રભુચરણની કૃપાથી જ.